બોર્ડની પરીક્ષાના પેપરોની ચકાસણી કાર્યમાં મોઢું ફેરવી લેનારા બસો ત્રીસ શિક્ષકોની rajkot જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારીને ખુલાસો માંગ્યો છે. છેલ્લા દસ દિવસથી ધોરણ દસ અને બારના પેપરની મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી શરૂ થઈ છે. રાજકોટમાં પેપર ચકાસણીમાં પચાસ ટકાથી વધુ શિક્ષકો કોઈને કોઈ કારણસર ગેરહાજર રહેતા આ કામગીરીમાં અડચણો આવીને ઊભી રહી છે. શરૂઆતના તબક્કાથી જ ધોરણ દસના પેપરમાં શિક્ષકો ગેરહાજર રહ્યા હતા. પેપર ચકાસણી કાર્યવાહીમાં ગેરહાજર રહેનાર બસો ત્રીસ શિક્ષકોને rajkot ડીઈઓએ શિક્ષકોને નોટિસ ફટકારી છે અને ત્રણ દિવસમાં ખુલાસા કરવા નોટિસમાં તાકીદ કરવામાં આવી છે. તેમજ રાજકોટમાં બોર્ડ પરીક્ષા પેપર ચકાસણીમાં પચાસ ટકાથી વધુ શિક્ષકો ગેરહાજર રહેતા શિક્ષણ તંત્ર આકરું થયું છે.
આપણે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ધોરણ દસ અને બારની પરીક્ષા લેવાઈ, એ પરીક્ષાના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રનું અને મૂલ્યાંકનનું કામ રાજ્યભરમાં ચાલુ છે. ત્યારે rajkot જિલ્લામાં માધ્યમિક અને ઉત્તર માધ્યમિકના મળીને સત્તર જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો છે. આ કેન્દ્રોમાં લગભગ ચાર હજારથી વધુ શિક્ષકોને ફરજ બજાવવા માટે આદેશો કરવામાં આવ્યા હતા. એમાંથી અત્યારે સાઠથી સિત્તેર ટકાની વચ્ચે શિક્ષકોની હાજરી છે અને જે શિક્ષકો ગેરહાજર છે અને કોઈ રજૂઆત કે કોઈ જાણ કરેલ નથી એવા બસો ત્રીસ જેટલા શિક્ષકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. બે ત્રણ દિવસમાં જો એ એનો ખુલાસો વ્યાજબી રજૂ કરે અથવા તો એ હાજર નહીં થાય તો એના ઉપર આગળની શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય રીતે શિક્ષકને મધ્યસ્થ મૂલ્યાંકન કામગીરી માટે રોકવામાં આવે ત્યારે બોર્ડ દ્વારા આદેશ થતો હોય છે અને એમાં પોતે હાજર ન રહી શકે તો પોતાની અન્ય કામગીરીમાં રોકાયેલ હોય અથવા તો કોઈ મેડિકલ કે અન્ય પ્રેગ્નન્સી વગેરે કોઈ કારણ હોય તો એને રજૂ કરવાનું હોય છે. હવે જો આ વ્યાજબી કારણ રજૂ કરવામાં નિષ્ફળ જાય તો એ શિક્ષકને સામાન્ય રીતે પાંચસોથી હજાર રૂપિયા સુધીનો દંડ અને ગ્રાન્ટેડ કે સરકારી કર્મચારી હોય તો એને વિનિયમ સત્યાવીસ હેઠળની કાર્યવાહી કરવાની રહે છે અને સ્વનિર્ભર શાળાના શિક્ષક હોય તો એને પણ આ જ બાબત લાગુ પડે છે, પણ એમાં શાળા એને છૂટા ન કરે અથવા મોકલે નહીં તો શાળાને પણ દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.